લાગણી અવસ્થા, ચિંતા, ક્રોધ, આપણી શરીરને ખૂબ શક્તિ હોમાઈ જાય. બીજું છે અયોગ્ય સંકલ્પ વિકલ્પ, અયોગ્ય જીવન, ઇન્દ્રિયોમાં બેફામ વર્તવું વિલાસનો તે મન વધારે ગંદુસ થતું જાય. પ્રસંગ બનવાનો છે જ. ગમે તેવા પ્રસંગે નોન વાઇબ્રેટિંગ માઇન્ડ રહે, સ્થિર રહે, એમને નિષ્ઠા કહેવાય, એમને પ્રીતિ કહેવાય. બાકીની પ્રીતિ નથી, રાગ છે, કોઈ સાત્વિક રાગ છે. ફરી બોલું છું, ગમે તેવા પ્રસંગે, ગમે તેવા પ્રસંગે આપણે સિંહ જેવા છે ને કોઈ તમને બકરી કહી દે, ભાઈ એવો જ છું. આપણે એકદમ હંસ જેવા સાચા છે ને તમને કોઈ શિયાળ કહી દે, હું એવો જ છું. શક્તિ દુરુપયોગ ના થાય. તમે સાચા જ છો ને તમને કોઈ ખોટા કહી દે, અને તે વખતે જે તમારી પ્રચંડ શક્તિ વાઇબ્રેટિંગની અંદર જે વપરાઈ જાય છે એ આત્માને ગંદો બનાવી દેશે, આત્માની શક્તિને હીન કરી દેશે. અને એટલા જ માટે મેં એમને કહ્યું, ભજન એક જ માર્ગ છે. ભજનથી નિષ્ઠા બી વધશે, ભજનથી શક્તિ સ્ટોર બી થશે, ભજનથી સંબંધ તૂટશે બી નહીં, અને ભજનથી આત્મીયતા તરફ વધારે જવાશે, અને ભજનથી આનંદ એક ધારે વધશે. સાથે ઓરિજિનલ સોર્સને સંભાળીએ છીએ, સનાતન દિવ્ય પુરુષને સંભાળીએ છીએ, એ આપણને બળ આપવાના છે જ. આધ્યાત્મિક દુનિયાના માર્ગે ભગવાનને સંતના સંબંધમાં આવ્યા પછી જે કાંઈ પ્રસંગો બને છે, વાહ વાયો નર્યું ખસ્યું, બસ. આપણો કોઈ દુશ્મન જ નથી. તમારું મન તમારું દુશ્મન છે જે તમને ખબર નથી. તમારી બુદ્ધિ તમારું દુશ્મન છે જે તમને ખબર નથી. તમારા સ્વતંત્રપણે જીવવાના રાગ એ તમારા દુશ્મન છે જે તમને ખબર નથી. આપણે શક્તિ ખૂબ વેડફી દઈએ છીએ. અને એટલે જ ભગવાન સ્વામિનારાયણે ગુરુમુખી સંપ્રદાય સ્થાપ્યો. ભગવતીની ગોદ, ગુરુમુખી જીવન.
જીવબાન લાડુબાએ હરજી ઠક્કરને કહ્યું, મહારાજ આવે છે, બધી વ્યવસ્થા કરવાની છે. બહુ મસ્ત માણસ હતા, એથી આગળ ખાનદાન માણસ હતા, એથી આગળ સ્થિર હતા, એથી આગળ તુહી તુહી હતા. ભગવાન સ્વામિનારાયણ છેલ્લા દિવસોમાં સમયો હતો, આગલા દિવસોમાં પચ્યા. જીવબાને લાડુબાને દરરોજ હરજી ઠક્કરને કહેવું પડે, વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો. બા બરોબર ખખડાઈને હરજી ઠક્કરને ખખડાઈને જાય. હરજી ઠક્કર કે બપોરે કરીશ, બપોરે કે સાંજે કરીશ, 3-4 દિવસ કાઢી નાખે. બા બહુ ગરમ થાય, હરજી ઠક્કર નિરાતે ઊંઘે. બસ. સંત કેવો માણસ છે, અને ગુણ લેવા જેવો. હા, એક બાજુ સમય હોય છે, સાંભળજો વાત. હું સંતોને વાત કરું છું. ગ્રહસ્થો તો રીઢા ચોર થઈ ગયા છે, વાંધો નહીં, ફલાણું ઢીકણું ચાલ્યા જ કરવાનું, લગ્ન મરણ ચાલ્યા જ કરવાનું, આપણે રીઢા ચોર નહીં થવાનું. આ બિચારા કેટલા આનંદ પ્રકારની ઉપાધિ ફરતા હોય, ફકીભાઈ નહીં? ખાલી કહું છું, સાચું નહીં માની લેતા. તમે નિષ્ઠાના બળે જીવી શકો એમ છો. નહીં જેવો પ્રસંગ સાચો સામાન્ય બને, આમ બધું તંત્ર ખોરવાઈ જાય. 3 દિવસ કોન્સ્ટન્ટ એન્ડ કન્ટિન્યુઅસ જીવુબા હરજી ઠક્કર પાસે ગયા બધી વ્યવસ્થા માટે. અમારી બહેનોની મોટી વિશેષતા છે મામા, ડ્રાઈવર જો 3 મિનિટ લેટ આવે ને, એનું માઇન્ડ 50,000 માઇલ કરતાં સ્પીડ દોડે, એટલે ન કામ થાય, ડ્રાઈવર લેટ જ આવે. તમે શાંતિથી ભજન કરો, મરી તો થોડા જવાના છે. સ્ત્રી એટલે તરતીયો દેવ કહેવાય. આપણામાં સ્ત્રીનો ગુણ ના આવે ધ્યાન રાખવાનું. એને બધું તરત જોઈએ, તરત જ. ભગવાને અમાવાસ્યાની રાત્રે સ્ત્રીનું ઘર સર્જન કર્યું. બધું સ્પીડમાં જ જોઈએ એમ, એટલું બધું સ્પીડમાં જોઈએ, એટલું બધું સ્પીડમાં. તે જીવબાન હરજી ઠક્કર ટકરાઈ ગયા, અંદર અંદર ભારે ટકરાઈ ગયા. તારો બાપ કાલે આવે છે ખબર છે એમ?
જવાબ જ ના આવે. બહુ હોશિયાર માણસ, પૂર્વનો મુક્ત. ભગવાન સ્વામિનારાયણનું કોઠારી પદપણું કરવું એટલે સામાન્ય માણસનું કામ ન હોય. પ્રભુનું બધું સરસ ચાલતું હોય ને પ્રભુનું બધું અધ્ધરતાલ દેખાય, દેખાય અધ્ધરતાલ, એનું ગણિત બરોબર હોય, એ ટાઈમે જ કરે, બીજા બધાને માની નાખે. ભગવાનની વિશેષતા છે. આપણે બધા બહુ નપાસ થઈ ગયા. હું નપાસ થઈ જાઉં, કિરીટ જો આગો પાછો થાય તો હું આવ્યો હોઉં ને બહાર જો મૈત્રી ઊભો ના હોય, મૈત્રી મારા બેસતા પહેલાં તારે બેસી જવાનું. હું મોડ મોડ ટાઈમ કાઢીને રૂમમાંથી બહાર નીકળતો હોઉં અને તમે ફોફા મારો એટલે શું, ગાડીમાં બેઠા પછી સામાન ગોઠવવા જાય. લે, હું જ નહીં પડતી, પહેલેથી મૂકી દેવો જોઈએ. અમે હું તો અંદર ખાનગી, અત્યારે 2 કલાક ખાનગી કરી, 8થી બોલી બોલીને આવ્યો છું, ધ્યાનમાં બેસી ગયો છું ખાનગી કરવા. જઈને પછી મંડી પડીશ. મેં કહ્યું ચલો આપણો ટાઈમ તો સાચવી દે, 10 વાગે એક્ઝેક્ટ હું આવી ગયો. 72 કલાકની હિરજી ઠક્કર અને બાનું યુદ્ધ ચાલતું જ રહ્યું. હિરજી ઠક્કરની મોટી વિશેષતા એ હતી, બસ એ જાય તરત હોઈ જાય, નિષ્ઠા કહેવાય ને. આ પ્રસંગ ગઢડામાં બાપાએ કહ્યો, હું તો હસી હસીને થાકી ગયો હતો. પાછા લીમડા નીચે જ, હા, લીમડા નીચે બેસીને એટલી બધો હું તો હસ્યો. કામ છે વજ્રાસન, મને ખબર નથી, ત્યાંથી બોલવું ને પદ્માસનમાં જવા દો એમ. ચાલે. દાદા ખાચરની ભોળી પ્રકૃતિ, હરજી ઠક્કરની ભોળી પ્રકૃતિ થાય છે, રહે છે બસ. ભોળા માણસમાં એક નિરાત હોય, ડાપણવાળામાં નિરાત ના હોય. ભોળો માણસ ક્યારે ભૂલ કરે એને ખબર ન પડે, ડાપણવાળાને ખબર પડે. એ પ્રકૃતિના કામે છે. ભગવાન સ્વામિનારાયણ બીજે દિવસ સવારના પરમાં આવ્યા.
મહારાજ સીધા જ પહોંચ્યા જીવબાન લાડુબા પાસે. સમયની વ્યવસ્થા બરોબર છે? હરજી ઠક્કરને પૂછો. ફાટ્યું, બહુ અઘરું છે. ગ્રહસ્થનો દરરોજ અનુભવ થતો છે. હરજી ઠક્કરને પૂછો, મહારાજ કેમ થયું છે શું? થયું છે શું કે 3 દિવસથી પાછળ પડી છું, પણ કોઈ વ્યવસ્થા જ કરતા નથી, જેટલી થાય એટલી કરે, બાકી સુઈ જાય. મહારાજ કે ઊંઘે જ ને, એને ભગવાન મળ્યા છે. નિરાતે સુઈ જ જાય ને, એને ભગવાન મળ્યા છે. અને જીવવાનું મશીન વધારે ફાટ્યું, પણ વ્યવસ્થા નહીં કરવાની. એ બિચારો નથી કરે એવો નથી. પછી બંને જણા ગયા જીવ હરજી ઠક્કર પાસે. હરજી ઠક્કર કે બધું સીધું સામાન. મહારાજ, મેં તમને કાગળ લખીને મોકલ્યો હતો 10 દિવસ પહેલાં, સમય આવે છે ને આ વ્યવસ્થા કરવાની છે. મેં તમારા પર ચિઠ્ઠી લખીને મોકલી દીધી એટલે હું ફ્રી થઈ ગયો છું.